ઘરે આજ રવિવાર છે ને મેલડીમાં આવ્યા છે ને શેટી એમ બધે જુઓ તમે ખાલી આમ મેલડીમાં આવ્યા છે. તમારે ઘરે દર્શન કરે છે સાવન, તો તમે પણ દર્શન કરી લો. જો
હોય હોય શું છે?
તમે હું તો તને ગતા બરોબર.
શું છે?
હા બધું છે. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દશો? તો અમારા ન્યૂ બ્લોગમાં અને ન્યૂ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો સવારના ગુડ મોર્નિંગ. કામ કરીને ફ્રેશ થઈ ગયા છે, નાહી ધોઈને ફ્રેશ થયા ફ્રેશ થયા એટલે માથું જ એમને એમ છે, કારણ કે માથું ધોયું. સાવનને જવાનું છે અમારે શીતળાઈમાં દર્શન કરાવવા. તો આજે સાતમો દિવસ છે સાવનને, તો હોળી માતા હોળી માતા હું હશે સાવન હોળી માતા બોલાઈ ગઈ, સોરી. ઓસમડા નીકળાય અને નમાવા જવાના છે ને ટાઈટક ને એવું દેવાનું હોય તો હું નાહી નાખી છું, તો સાવની નાહી નાખ્યા છે. જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મારા મિત્રો? મજામાં મજામાં જોવા જોઈએ તો કહેતા હતા ને આ નહોતો આવતો નહોતો આવતો, તો હવે બ્લોગમાં આવે રાખી કન્ટિન્યુ.
હવે બંદા
આઝાદ ને બંદા માર્કેટમાં આવી ગયા.
હે
હા, કાલના બ્લોગમાં એક ઢીંગલીની કમેન્ટ આવી કે સાવન મામા કેમ નથી આવતા, તો બટા મજા નહોતી ને એટલે નહોતો આવતો. હવે તો હું બધા બ્લોગમાં આવીશું, હવે બહુ મજા આવશે.
મારી મારું ભાષણ સાંભળે સાંભળીને કોઈ મજા નહોતી આવતી.
હવે આપણે મજા કરવાની છે, મજા મજા ને મજા જ મજા કરીએ તો પલાળ્યું છે, હવે મજા મજા પાંચ દી.
હમ સાવન માટે મારા મમ્મી કરિયાતું મોકલાવ્યું છે. એ કે ને પાંચ દી પાંચે રોજ ને રોજ તમે પલાળી મેકવું છે, તો તમે કન્ટિન્યુ બ્લોકમાં રહો. આપણે પહેલાં તૈયાર થઈ જાય, પછી જાય શીતળાઈમાં તો ત્યાં જઈને મળીએ. પછી ઘરે આવીને તમને બતાવું એને કરિયાતું ને એવું પાવ ને એ મળીએ પછી. શીતળાઈમાં દર્શન કરી લીધા છે, મેં તો કરી લીધા છે, પણ સાવન પ્રસાદ નો ધરતા હતા તો સને દર્શન કરે છે સાવન, તો તમે પણ દર્શન કરી લો. જો આ અમારું શીતળાઈ માનું મંદિર છે, તો સાવન દર્શન કરે છે. જો બતાવે છે શીતળાઈમાં પ્રસાદ ધરી છે, સાવન દર્શન કરે છે, અગરબત્તી કરી. અહીંયા પણ શીતળાઈમાં છે, એટલે અમારા ઘરની બાજુમાં જ છે થોડું. જો અમે દૂધ ચડાવી દીધું છે પીપળે, ને અહીંયા શીતળાઈમાનું મંદિર છે, તો તમે બધા દર્શન કરી લેજો. ને મેં દર્શન કરી લીધા છે, તો કોમેન્ટ બોક્સમાં કહેજો કે જય શીતળાઈમાં. જે આ મંદિરે આવ્યા હોય એ પણ કહી દેજો જય શીતળાઈમાં, કોમેન્ટ બોક્સમાં લખી દેજો. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, આપણે ઘરે જઈને મળીએ. તો દર્શન કરીને ઘરે વી આવ્યા છીએ, તમે બધા દર્શન કર્યા જ હશે, મેં તમને કરાવ્યા જ છે. તો સાવનને આપણે છે ને ક્રિયા તો એવું આપી દીધું છે અને વિચાર કરે પીવું કે ન પીવું. પીવાનું છે જો કરિયાતું દ્રાક્ષ.
પેટમાં બળે.
હવે તો કરિયાતું પીવાનું થાય તો બધું મળે. સાવન પી જવાનું હોય, ઘૂંટઘૂટાઈ જવાનું હોય, પીજો પીજો એમ થાય. હજી લાટ આપો આમ જો મોઢું જો તમે ખાલી એની
હા,
આમ જો મારે આમ જો તમે દ્રાક્ષ ખાઈ લો, દ્રાક્ષ
આયો સફરજન.
દ્રાક્ષ તમને સફરજન થઈ ગયા,
માં ગઢામાં સફરજન.
ખાઈ લો તમે. હું જઈ ગઈ ને તો આમ જવાનું.
કેવું મન લાગે, મજા આવે?
તો હાલો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહો, પછી મળીએ.
નહીં, તારે પીવાનું છે,
તો હું તો પી લીધે, મને કઈ વાળું ન થાય.
હમ
હું તમારે કરતા હું તમારે
આને પીવડાવવાનું છે.
કડવું લાગે.
કરતા લાડ પી જાવ. આમ જો
ઓહા,
હાચન પી જાવ, મને કઈ ન થાય. પેલા બહુ ઓરો થતો.
હા,
અરે બાપા એ
એક દી કર્યા તા ચેલેન્જ રાખી.
નહીં, મારે મારે ચેલેન્જ કરવું જ નહીં.
હાચન કર્યા તાની ચેલેન્જ
કેવી આમ ટેસ્ટ જ કાંક અલગ. આ મારે આવું એ દેશી કરીએ તો મોકલાવ્યું વાડીને તાજું.
વાડીનું હો તાજું.
આપણે ધરા ખાવા મળીએ, મોઢું કડું કડું થઈ ગયું,
હા લ્યો.
એમાં પડી ગયું.
તો હાલો કન્ટિન્યુ બ્લોકમાં બનારો. આપણે થોડુંક રસોઈનું બનાવવાનું છે, બનાવી નાખી પછી મળીએ. હા રસોઈનું બનાવવાનું, મજા આવી ગઈ પીવાની. તમને બધાને ભાવતું હોય ને કરી કોમેન્ટ બોક્સમાં કહેજો કે મજા આવે પીવાની એમ. મને તો નથી ભાવતો, મને ભાવે. મળીએ હવે રોજે પીવાની છે, જ્યાં લગી ખૂટે નહીં ત્યારે હું સાવન રોજે પીશું. કન્ટિન્યુ રહેજો બ્લોકમાં. તો જમી લીધું હતું આપણે, રસોઈ બનાવી નાખી, પણ ઘરે કાંઈ શોટ લીધો નહીં, કારણ કે છે ને ગેમ રમવામાં પડી ગઈ. હમણાં છે ને એરુડા વાળી ગેમ ડાઉનલોડ કરીને તે એકલો કાંઈ કામ નહીં ને ગેમ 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 જ તેને. અમારા અસ્મિતા મેડમના ઘરે આવ્યા છીએ અમે તૈયાર થઈને.
ભગવાન કરી દો મમ્મીને.
કરી દુખવા મળી હે. જો સ્ટોન ટાકે મોટા બેન સ્ટોન ટાકે છે કા હવે બે ને
મારા લગ્ન, મારા લગ્નમાં પહેરવાનું. મારા મેરેજ છે બીજા મહિનાની નવ તારીખે હો, બધા પોગી જાજો.
હમ
સાચું નહીં હો, ખોટું તો સ્ટોરી જોઈ લેજે, બધા તો ઇન્સ્ટા વાપરતા હોય ને.
ખોટી છે, હાવ ખોટી છે એનું તમે કોઈ સાચું માનતા નહીં. અમારે કઈ આટો નથી આના બેનને.
કાંઈ નથી ઓય નહીં ઓ ઝીંગો નથી, અમને ન કેતા, મને શરમ લાગે.
ઝીંગો છે આ ઝીંગો.
મેં કલો સબસ્ક્રાઈબર કોક રસ્તામાં તો કે એ ઝીંગા, તો હું હામું જ ન થયો, એટલું કરીને દોડવા માંડી.
કેટલા દીથી આજે બે ભેગું થયું છે, એ સાત દિવસ થયા આજે પાક્કા.
હા,
તો છે ને કે સાવન મજા નહોતી, કઈ આવતી નહોતી.
કુતરી કેવી હારી તારથી ને આવી છે તો ખરા. એ કરે કેવું ડાદો લાગે ઓલા તો.
એ રીલ્સ ઉતારવા જવાની છે હમણાં મસ્ત મજાની.
તો હું આગળ તૈયાર થાય મકોડો એમાં
હમ જો તો અહીં સ્ટોન ટાકે છે. તો હાલો કન્ટિન્યુ અહીંયા પહેરવું હોય તો હાલો તું દેશ.
પહેરવું હોય હાલો. હા લઈ જાજો આપણે બધા.
તો હાલો કન્ટિન્યુ બ્લોકમાં રહો, આપણે પછી મળીએ. ફોન આવે છે મારા હસુતા ભાભીનો. તો આપણે ઝીંગાના ઘરે ગયા હતા ને ત્યાંથી જીનવી આવ્યા છે. કારુની આવી ગઈ, પણ મહેમાન આવ્યા હતા ને તો બેઠી હતી ને અત્યારે રસોઈ બનાવી નાખી, રોટલા કરી નાખ્યા, શાક બનાવી નાખ્યું, બધું રસોઈ બનાવી નાખી ને હવે ગેમ રમવાની તૈયારી છે. ગેમમાં પડી ગયા છીએ, હમણાં નોકરીએ લાગી ગયા છીએ. તો રસોઈને બનાવી નાખ્યું છે. ઘરે કારુની આવી ગઈ હતી, મહેમાન આવ્યા હતા તો થોડી ખાવાનું કરતી હતી. ને જો એની ભાઈથી ફોન લઈ લે ને એટલે હુઈ જાય. ફોન આપી દો ને તો હમણાં જોવા મળશે. કા હે કા
હમ ખંજવાર આવે બધી.
ખંજવાળ આવે તે ખંજવાળવા મળો ને ઘૂસતો નાખ દો પછી. આ હું તો થાય ને એની કરતા સારું હતું આ. એટલે વાહન કેમ શું તો રેવા જો ને.
પોગી તો એકટી નથી, પોગી એકટી નથી ને ધોડી આવે બાથવા, પોગી એકટી નથી.
હું એમને મેં તો
ઉતા ઉતા ઘા કરી દઉં છું.
હું તો હું તો કાંઈ ઘા ન કરતો, એક પાટો માર દે ને.
એમ તો ખબર હોય તમારો પગ આવે ઘા આવે.
હા વાઈડ આવશે એમ ન કરાયેલા હું કાંઈ નહીં.
બોલ
હા વાઈડ આવશે.
બોલ બોલ, શું છે?
તમે હું તો તને કરતા બરોબર.
બોલ, શું છે?
હા બધું છે કવડી છે હો.
હમ
કરો મને.
બધું હમ હમ બધું બધું
હા જો કેમ પણ ધક્કો દિયા તા.
આ તો દયા આવે બાકી.
મને તમારી માથે દયા આવે નકર
રપ્પા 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 એ સાલા
આજ બપોર દીના ગાંડા કાઢે. પેલા પાટલું નથી રહેતું હરખું.
રપ્પા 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 રપ્પા
હોકા જેવા છે બપોર દીના પથારી ફેરવે છે આમથી આમ આમથી આમ.
રપ્પા. તો કેમ છો મારા ઘરે જાઓ, આવી જશે પાછા તમારા એન્ટરટેન માટે. એટલે હું કઈ એન્ટરટેનમેન્ટ નથી હો, એન્ટરટેનમેન્ટ બતાવું જરા.
માર ખાશું બસ.
ઓલા પિક્ચરમાં ડોગી નામ એન્ટરટેનમેન્ટ આમ જઈ છે ને, કંટાળી જાવ ને ડબલ ડબલ વાર બધું બોલે. રસોઈ બનાવી નાખી છે, મહેમાન આયા હતા, રસોઈ બનાવી નાખી, મહેમાન આયા હતા. ખડી હો જા, એસે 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 શૂટ નહીં આતા. અચ્છા કેમ કે તો મિત્રો ફાઇનલી અમે સવારમાં જાગી ગયા છીએ. તો ફાઇનલી મિત્રો પાછા જાગી ગયા છીએ.
હવે હું શૂટ જ ને હું બ્લોગમાં જ નહીં.
મસ્તી નથી કરાતી, બોલો રિહાઈ ગયું. આપણા ઘરમાં રહેવું જ નથી. હાલે મારો બેગ પેક કરી દે, હાલ બેગ ઉતાર દે, હાલ મને, હાલ કપડાં ભરી દે, હાલ મારે રહેવું જ નથી.
નાને છે ને મારવાનું મન થાય, કુંદડી નાખું એમ થાય, એમ કે છે ને બહુ વાઈડ છે યાર, સ્ટુડિયો ઘૂસ તો મારી દે એમ થાય. એને મેં ભાખરી ભાખરી બનાવી, હું તમને બતાવું મિત્રો, એની ભાખરી જુઓ, અહીંયા ભાખરી બનાવી, કેવી સરસ બનાવી. કાલ કાલ નહીં, કાલની મેં આજે જ કીધું મને ભાખરી ખાવી છે, અત્યારે ભાખરી બનાવી ત્યાં જો
મને આવડતી નથી ભાખરી હો,
જામ જો
મને ભાખરી નથી આવડતી, કહી દઉં છું. આ
ભાખરી આવડતી નથી. શાક જો શાક બનાવ્યું, રોટલા કર્યા, ભાખરી કરી, પછી સલાડ મળ્યું, કેટલું કામ કરે, વાસણ વીટકા.
ને આ ફાટી ગયું છે, હવે નવું લઈ દ્યો છે, લઈ દ્યો છે, લઈ દ્યો છે.
હું બોલ
નહીં બોલાઈ ગયું એમ, લઈ દેજો, લઈ દેજો એમ બોલવાનું હતું ને એમ બોલાઈ ગયું છે, એટલે એવું નથી કહેતી હું તમને, એ બોલાઈ ગયું મને.
લઈ દેજો એમ કેમ બોલાણું?
પણ તમે છે ને મને ભાખરી નથી આવડતી એટલે ગાઈસ છે ને છે ને કોઈ દાંત ન કાઢતા, કારણ કે અમારા ઘરે કોઈ દી અમે ભાખરી ખાઈએ જ નહીં, કારણ કે મારી ભાખરી, કારણ કે કેમ ખબર કે અમારા ઘરે કોઈને નાસ્તો કરવાની ટેવ જ નથી,
એમ બોલ એમ બોલ ભાખરી. અત્યારે મિત્રો નાસ્તો હોય, મેં ખાલી અમથા કીધું કે મને ભાખરી બનાવી દે.
પણ મને નથી આવડતી એટલે નથી આવડતી.
હે માતાજી આવ્યા, જો આવ્યા.
હા તો હા તો અમે કહેશો અમારા ઘરે માતાજી આવો આવો,
એ ભાભી, એ લઈ આવો, લઈ ફોટો પાડો મારે. હાલો
ઈ કારું અહીંયા પડે, અંદર લઈ લો ભાઈ,
જો
અંદર લઈ લો ફોટો.
ભાભી અંદર લઈ લો.
આમ જો ગાંડી તેડીને લઈને આવે, આમ કંકુ વાળી બગડી આખી.
ભલા બગડી મેલડી માં યોને ફોટો પાડી લો પેલા મારો રે.
હે મમ્મી, ભાભી તેડી લીધો.
તો સારું હાલો પેલા એનો ફોટો પાડ લો પછી.
માં મેલડીમાં ઘરે આજ રવિવાર છે ને મેલડીમાં આવ્યા છે ને શેટી એમ બધે જુઓ તમે ખાલી આમ મેલડીમાં આવ્યા છે. તમારા ઘરે કોઈના ઘરે આવ્યા તો કોમેન્ટમાં કહેજો. આ બીજી વાર આવ્યા છે, પહેલી વાર આવ્યા ત્યારે કઈ શોર્ટ નહોતો લીધો નથી આવ્યો. સાવન જા સાવન છે ને હુવે કે નહીં લીમડો રાખ્યો તો જોવે છે શારે ફરતે, કઈ ખાતા નથી, ભાખરી આપી તોય નહીં ઊંઘે બધે.
એ લીમડો છે ખાતા નહીં,
એને શું કરાય પણ આમ હાથ કરવો હોય તો એમ કે
એને એમ કાક એમ કાક
જો કાસમાં જોવે છે સાવન મેલડીમાં હું ક્યાં મસ્ત લાગુ ને, એક નંબર લાગો, સુપર ટોપ લાગો, ટોપ આમ જો હામો જોવે સુપર જો હાલ ઘાય ઘા અમારે સબસ્ક્રાઈબર વધી જવા જોવે માં, જલ્દીમાં જલ્દી સપોર્ટ કરજો. તમે અમારા ઘરે આવ્યા એટલે હામું જોવે કામાં આખા કંકુ વાળા છે માં રમ.
ઉભી રહે કઈ બોલ,
જો ઘાસમાં કેમ જો,
એક વાર હાજરી આપી જો, આપી જો, મળી આવ્યો હોય તો એક વાર હાલો પાછા આપી જો, હાલો હવે વાટ જોરો
ઘાસમાં કેમ જોવે સાવન છોકરીની જેવું જોવે.
આગળ હાજરી આપશે.
મેં એક જ ધારા કાચમાં જોઉં, આમ જો
થઈ ગયો હવે, હાલો ખાય
જાવું છે હવે, જાવું નથી પણ હું ઘે છે બધે.
મમ્મી આમ જોવું ઈ તો
શું કરે?
સાંજે ઊંઘે કાચમાં જોવે ઘડી ઘડી ખબર કાચમાં જોવે.
ઓ માતાજી આવ્યા.
ભાભી તો તેડીને ફોટો પાડી લીધો.
હું આને કહેતી હતી ઘરમાં જાય આવશે, આ ઘરમાં પ્રગટ થઈ.
આ બીજી વાર આવ્યા, એકવાર તૈયાર થતી હતી ત્યારે આવ્યા.
પમદી આવ્યા હતા, મોતી આવ્યા હતા.
પમદી લગભગ આ જ હતો મમ્મી, આ જ હતા હો.
હે મારી માં,
હા તો સર
આ ઈ નથી, આ હાર પહેરાવેલો છે,
આજકાલ આના ઓલી ખરે સુંદરી ખાલી હતી.
ઈ બીજા છે, આ ઈ નથી.
શું કરો તમે?
હો
જોઉં છું કેમ
આગળ હાજરી દે, આગળ જોજે ખાલી અડ્ડામાં આગળ જોજે.
અમારે ઘેરે જો મેલડીમાં આવ્યા, મેલડીમાંનો બકરો આવ્યો. ચલો ગાય, અમારે મેલડીમાંનો બકરો અમારા ઘરમાં પ્રવેશ થઈ ગયો છે. એટલે અમારે મેલડીમાંની સ્થાપના છે, માનતા છે કે જુઓ શાક શાક આવ્યા ને માતાજી, આ ખારાવાળા મેલડીમાં આવ્યા. હા, આ બાવળિયા વાળા મેલડીમાં
આવ્યા
સો
આવ્યા ને,
અડ્ડામાં આગળ આમ આમ કરશે. આ જો એમ બોલે.
આમાં દેખાય ને એટલે.
આમ જો આમ જો
મમ્મી ખુરશી ઉપર આમ જોઈ તો આ તો ખુરશી ઉપર
કેમ કરે
ખુરશી ઉપર બે વાગ્યા
કેમ પણ મેલડીમાં એમ છે મારે એ બધું જોવે છે ઘરમાં કે છે ને બે વર્ષ પછી મોટું મકાન કરી દે એમ કે છે. એમ કે ને સાવર ઘર જોવે છે.
એ કા તો ઊંઘે
આજે રમતો મેકલો છે.
હમ
તદીને કાલ મૂકવા જતા ને કા તમે
હું એ મારું એવું જ સપનું છે કે મને ફૂલ સબસ્ક્રાઈબર વધારે દે, ફૂલ સપોર્ટ કરે માં માતાજી કરે ને ફૂલ તમે ગાઈસ સપોર્ટ કરો જ છો બધા, તો કરતા જ રહેજો.
કાલ કા પમદી નતા તમે મૂકવા જા, અમે મૂકવા જાતા તમે આ માતાજી મૂકવા નતા ગયા.
માં સામું જોવે છે કે મને કહે કે
કાલે કાલે તે સાવન અમે મંડીમાં વેચ્યો લાલભાઈ ભેગો.
તો હાલો કન્ટિન્યુ બ્લોકમાં બનારો, પછી મળીએ, થોડીક વાર રમાડી લઉં. જમી લીધું છે, જમીન નવરા થઈ ગયા છે, ફોન ઘુમાડતા હતા તો બહાર થોડીક તાપણી કરતી ને આજે પછી વસુતા ભાભીને ઘરે ગયા હતા, રંભાબાના ઘરે. ના કાંઈ શોર્ટ લીધો નતો કારણ કે ચાર્જિંગ નહોતું ફોનમાં, એટલે તો અહીંયા બ્લોગ એન્ડ કરશું. તો જય માતાજી, જય દ્વારકાધીશ. આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, બેલ આઇકન દબાવી દેજો. ને આજે અમારી ઘરે શાક શાકમાં મેલડીમાં આવ્યા હતા, તમે જોયું દેશે બધાએ આવ્યા હતા તે. તો કાલે મળીએ ન્યૂ બ્લોગમાં. Bye bye.